22 મિનિટ સુધી દેશના પ્રધાનમંત્રીએ આટલા કલાકો પછી ઓપરેશન સિંદૂર પર આપેલું પહેલું વક્તવ્ય 22 મિનિટ સુધી એ બોલ્યા. 2-3 મિનિટની વાતો એમાંથી ખૂબ બહુ જ મહત્વની અને રસપ્રદ સામે આવી. આગળનું બધું જ ભાવનાત્મક હતું અને સ્વાભાવિક હતું કે દેશને એ કન્વિન્સ કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે આપણે બેસ્ટ કર્યું. જો કે એ સેનાએ આવીને ખૂબ પ્રોફેશનલી એ વાત રજૂ સેના કરી ચૂકી છે. લાખો માણસો પ્રતીક્ષા કરી રહ્યા હતા કે દેશના પ્રધાનમંત્રી આવીને કશુંક અધિકારિક રીતે સ્ટેટમેન્ટ આપે. ખૂબ મહત્વના સ્ટેટમેન્ટ છે, પણ એમાંથી જે સૌથી મહત્વની લાઈન છે એ વિશ્વના દેશોને, વિશ્વમાં શાંતિની વાતો કરતા દેશોને અને ટૂંકમાં અમેરિકા જેવા દેશોને એમણે નામ સ્વાભાવિક રીતે નથી લીધું, પણ આડકતરી રીતે એમણે જે ટકોર કરી છે એ સૌથી મહત્વની છે કે હવે જો વાત થશે તો એ માત્ર ટેરરિઝમ પર થશે અને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર પર થશે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એમણે જ્યારે એક્સ પર પોસ્ટ લખી ત્યારે એમણે લખ્યું હતું કે કાશ્મીર પર વાત કરવાની વાત છે. કાશ્મીર પર તો વિવાદ છે જ નહીં, કાશ્મીર ભારતનું જ છે, એના પર કોઈ સંઘર્ષને સ્થાન નથી અને એ વિષય પર ભારત વારંવાર સ્પષ્ટતા આપી ચૂક્યું છે. અને તોય સીઝ ફાયરમાં કથિત મધ્યસ્થતાના નામ પર રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, રૂબિયો ત્યાંના સેક્રેટરી ઓફ સ્ટેટ કે પછી જેડી વેન્સ જ્યારે પોતાની પોસ્ટ લખે છે ત્યારે એ કાશ્મીર વિષય જાણી જોઈને ખેંચીને લાવે છે. એ હજુ પણ ઈચ્છે છે કે આપણું જે કાશ્મીર છે એના પર પણ સંવાદ થાય ને નક્કી થાય કે ભારતનું છે કે પાકિસ્તાનનું છે. એના પર બહુ સ્પષ્ટતા છે કે એ ભારતનું છે. આપણે તો એ પણ સ્પષ્ટતા છે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર છે એ પણ એમણે ઝડપેલું ને હડપેલું છે અને એ પણ આપણું છે. એ વિષય પર સંદેશ આપવો બહુ જરૂરી હતો. વિશ્વભરના નેતાઓ સાદી ભાષામાં જે દોડડા પણ અતિશય કરી રહ્યા હતા કાશ્મીર જેવા વિષય પર, બાકીની બધી જ મધ્યસ્થતા સ્વીકાર્ય અને આવકાર્ય હોઈ શકે. દુનિયાના દેશોનું મધ્યસ્થી બનવું, વચ્ચે કોઈ ખોય સોલ્વ કરાવવા માટે જ્યારે બે દેશોના સારા સંબંધો ના હોય એ પણ બહુ જ સ્વાભાવિક છે. પણ કાશ્મીર પર સંવાદ એ અતિશયોક્તિ હતી જે અમેરિકન પ્રમુખ દ્વારા કરવામાં આવી અથવા એમના નેતાઓ દ્વારા કરવામાં આવી. પીઓકે પર જ વાત થશે એ વિષય પર એમણે ભાર મૂક્યો, એ સૌથી મહત્વની વાત છે. બુદ્ધ પૂર્ણિમાનું અપેક્ષિત હતું કે આજે સાહેબ યાદ કરશે જે દિવસને શાંતિના સંદર્ભમાં, એટલે એમણે એ પણ યાદ કર્યું. એમણે મેડ ઇન ઇન્ડિયા હથિયારોનો ખાસો ઉલ્લેખ કર્યો, એ પણ બહુ જ મહત્વનું છે કે જ્યારે પણ યુદ્ધોની સ્થિતિ આવે ત્યારે દુનિયા, જેમ કે આ પ્રયોગ હતો અથવા એક પ્રદર્શની હતી કે અમે અમારા હથિયાર બનાવ્યા અને અમારા હથિયાર કેવા ચાલે છે એ તમારે જોઈ લેવું જોઈએ. અને એટલે જ હવે દુનિયા ભારત પાસેથી પણ ડિફેન્સના હથિયારો લે, બધા સંરક્ષણ, બધા આપણા શસ્ત્રો દુનિયા ખરીદે આપણી પાસેથી, એવો પ્રયત્ન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજના વક્તવ્યમાં કર્યો. કેમ કે એમણે મેડ ઇન ઇન્ડિયા હથિયારોનો ઉલ્લેખ કર્યો કે કેવા કેવા સ્થળો પર આપણા શસ્ત્રો કામ લાગ્યા છે. મોટાભાગે રશિયા, ફ્રાન્સ કે અમેરિકા કે યુરોપના દેશો પાસેથી શસ્ત્રોની ખરીદી દુનિયા કરે છે. હવે ભારત પણ ડિફેન્સના આ પ્રકારના સાધનો સંસાધનોના એક્સપોર્ટમાં આગળ વધી રહ્યું છે, એની પણ વાત કરી. એમણે બહુ જ મહત્વની વાત કરી કે ન્યુક્લિયર બ્લેકમેલિંગ અમે હવે નહીં માનીએ. એટલે જો પાકિસ્તાન દર થોડા દિવસ એવું કહીને અમને બ્લેકમેલ કરશે કે અમારી પાસે ન્યુક્લિયર છે તો એનાથી અમે ગભરાવાના નથી. સ્ટેટ સ્પોન્સર્ડ ટેરરિઝમની વાત કરી, શાંતિની વાત કરી, વિશ્વના દેશોને જે કહ્યું એ સૌથી મહત્વની વાત આવી. આગળની જે બધી વાતો હતી કે એમના ડ્રોનને આપણે આમ વિખેરી દીધા, એ ટીવી ન્યૂઝ ચેનલના બ્રેકિંગમાં જે ભાષા હતી એ જ પ્રકારની, એ જ રીતથી પ્રધાનમંત્રી આખી આ વાતને મૂકી. પણ છતાંય 22 મિનિટની વાતને અર્કમાં જોઈએ, સંક્ષિપ્તમાં જોઈએ તો એ દુનિયાના દેશોને સ્પષ્ટ સંદેશ છે.
કે ભારતે માત્ર પ્રતિકાર કર્યો છે, પાકિસ્તાને સરહદ પર તણાવને યુદ્ધ ઈચ્છ્યું છે, છતાં પણ અમે યુદ્ધમાં નથી ગયા, તો એ અમારી મહાનતા છે. પણ હવે જો વાત થશે તો એ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર પર થશે. હવે જો પાકિસ્તાન કોઈ અવરચંડાઈ કરશે, ટૂંકમાં શાંતિ પાકિસ્તાનના હાથમાં છે. હવે અમે શું કરીશું એ પાકિસ્તાન નક્કી કરશે, અમે નક્કી નહીં કરીએ. બહુ સ્પષ્ટ રીતે આપેલો એમનો સંદેશ. દેશના લોકો માટે ભાવનાત્મક રીતે પણ વાત મુકાઈ અને ખાસી બધી તથ્યાત્મક રીતે અને વાતો વાતોમાં સંદેશો દુનિયાના દેશોને પણ પહોંચ્યો. આજે જ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર, જ્યારે ઓવલ ઓફિસમાં પત્રકાર પરિષદ કરી રહ્યા હતા થોડા કલાકો પહેલા, લગભગ 2 કલાક પહેલા જ એમણે પ્રેસ કોન્ફરન્સને સંબોધી છે, એમાં એમણે આ જ વાત કરી છે. જો કે પ્રધાનમંત્રી મોદીએ એ વાતનો પણ આડકતરી રીતે જવાબ આપ્યો છે. એકદમ સંક્ષિપ્તમાં આટલા મહત્વના મુદ્દાઓમાં પ્રાઇમ મિનિસ્ટરને સાંભળીએ.
हम अपने तरीके से अपनी शर्तों पर जवाब देकर रहेंगे। हर उस जगह जाकर कठोर कार्रवाई करेंगे जहां से आतंक की जड़ें निकलती हैं। दूसरा, कोई भी न्यूक्लियर ब्लैकमेल भारत नहीं सहेगा। न्यूक्लियर ब्लैकमेल की आड़ में पनप रहे आतंकी ठिकानों पर भारत सटीक और निर्णायक प्रहार करेगा। तीसरा, हम आतंक की सरपरस्त सरकार और आतंक के आकाओं को अलग अलग नहीं देखेंगे। भारत का मत एकदम स्पष्ट है, टेरर और टॉक एक साथ नहीं हो सकते। टेरर और ट्रेड एक साथ नहीं चल सकते और पानी और खून भी एक साथ नहीं बह सकता। मैं आज विश्व समुदाय को भी कहूंगा, हमारी घोषित नीति रही है, अगर पाकिस्तान से बात होगी तो टेररिज्म पर ही होगी। अगर पाकिस्तान से बात होगी तो पाक ऑक्यूपाइड कश्मीर पीओके उस पर ही होगी।